તો મિત્રો, આ છે અમારા મોમાન ખેતર.
આપણો આંબો અને ખેતર
અહીંયા લચકો આવ્યો છે. અહીંયા એરંડા અને એવું બધું એક વિડીયોમાં તમને બતાવ્યું હતું, લગભગ એરંડા ને એવું આમાં વાવ્યું હતું.
ખાલી અને આપણું જ ખેતર, અમારું જ ખેતર હવે,
અત્યારે ફરી કંઈક બાજરી કે એવું કંઈક વાવ્યું લાગે છે.
અમારું જ ખેતર. આ જે ઉપર આંબો આંબો દેખાય, આ અમારો બાનો હ આંબો.
હમ બાય વાયો તો.
હા, જે જ્યારે મારા દીકરા હતા ત્યારે.
હમ આવ્યો છે. આ એક હજી એક પાટ હતી, એ તૂટી ગઈ. આજે આ એક એક દેખાય ને આ શાખાઓ,
હા, ત્યાં
એક આ આ શાખા તૂટી ગઈ, આ દેખાય આ રહી, નહીં તો આ હજી નીચે હતો.
એક આ બી હે ને
આ એક પેલી બાજુ આ જે બૂઠું થઈ ગયું ને આજે આ
પેલી સાઈડ બે ત્રણ ત્રણ છે.
આ જે રહ્યું ને, આ એક જબરજસ્ત હતું, આખો અહીંયા ઝાડ હતું, તો ત્યાંથી અમે ઉપર ચડતા. આ બધી મોટી પાટ પડી હતી. બે પાટ છે હવે,
ત્યાંથી બી ત્યાંથી બી બાબા.
બે બે ને એક આ ત્રણ, એક બે અને ત્રણ, આ ત્રણ પાટ પડી ગઈ.
ઓય, આનો
હવે મારું બનાવીને અમે તો પહેલા જ હતા,
અને અપ્પા અને અપ્પા, જ્યારે હું ચાર વર્ષનો હતો ત્યારે હું હિંચકો બનાવ્યો હતો, યાદ સાડીથી.
કેરીઓ હતા હતા. જો આરે કેરી
ફોટો તો ડર તો ઓય જો, આ જો, ઓય આ જો, આ પાક્કું લાગે મને, પાકી પાકી લાગે.
નિકારે. કઈ તોડું? આ તોડું?
હા, બન
આ ઝૂમ કર, ઝૂમ. આ તોડું, આ તોડું, આ તોડું, આ તોડું, આ તોડું, કઈ તોડું?
આ પેલી મોટી હા ને પેલી એરી.
આરે તોડું?
હા,
મોટી થવા દે, નહીં તોડવી. ખાલી પપી કરી લઈએ, પપી.
નાની વાળી
હમ.
કેરી લઈ લો કેરી, સો રૂપિયાની હવા કિલો કેરી લઈ લો કેરી, કેરી લઈ લો કેરી, કેરી લઈ લો કેરી,
કે કેટલા રૂપિયાની ભાઈ
સો રૂપિયાની હવા કિલો.
વેચાતી હે?
હા,
આપજો, થોડું વ્યાજબી ભાવ કરો.
આમાં મમ્મા આનંદથી બિયા નીકળી જાય એના અને પેલું એવું થઈ જાય અને દર ગરમીમાં જે કેરી આવે.
તો થોડું એવું ના કરીએ કો, થોડો ઓછો ભાવ કરો ને.
વ્યાજબી ભાવ કરો.
મારે આનંદથી બિયારણ નીકળી જાય અને કેરી નીકળી જાય. છોકરાઓ લોકો કેરી પાડી પાડી લઈ જાય, એટલે ના થઈ શકે,
થોડું કરો ને, તમારી જોડે થાય તો.
ના થઈ શકે. આ કેરી થોડીક જ છે.
થોડી કે આખો આટલો આંબો તમારો?
હા, અમારે જ છે મોટું બધું.
તો તો આ આ બધી આટલી બધી કેરી હ, એ એમાંય આટલી બધી આટલી થોડી કેરી આવી રાખો તો.
આ અડધી કેરી આ છોકરા લોકો લઈ જાય.
એ નહીં, એમ નહીં, હું કહું કે થોડું આપો ને, થોડો વ્યાજબી ભાવ કરો.
વ્યાજબી ભાવ તો નહીં થઈ શકે, એટલે સો ની હવા કિલો તો થશે જ.
સો ની હવા કિલો. સારું, ચાલ, આપી નાખો. હું જતો રહું.
સારું, સો રૂપિયા તો મળ્યા અને થોડા થોડા કેરી વેચ્યા, થોડા આ જે બાકી બી પાકી લઈએ. કરિયાણું તો આવી જશે. સારું, તારે મને સો રૂપિયા મળ્યા તો કરિયાણું લઈને આજનું તો કરી લીધું. હવે કાલની વાત કાલે. કેરી પાડું તો આ કેરી તો એટલે આ કયો છે આ કેરી પાડવા વાળો? કેરી કેમ તોડા?
હું મોમા ઘેર આવ્યો.
આ તો લે લેવી હોય તો પૈસાથી લેજે, કઈ તોડવાની નહીં.
ના કરો.
ના.
જાણી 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 વાગે છે. અલ્યા વાઘુજી, શું કરો છો?
હા,
આ છોકરા જોડે હેની માથાકૂટ કરો છો?
અરે આપણી કેરી પાડે.
એટલે કેરી તે તો બે ખાવા આલ દો કે શું વાંધો છે?
પપ્પા પપ્પા બાર મહિના કેરી હું પૈસાથી લઉં.
હા, તો હું વાત કરું જો ભાઈ, તારો ભણ્યો તો સાચો, પણ પથ્થર મારીને કેરીઓ નહીં તોડવાની. તો વાઘુજી જોડે માંગે ને તો એ કોઈ દાડો ના નહીં પાડતા કેરીઓ હાલવામાં. બે કેરીઓ તારા ખાવા જેટલી આલી દેશે, બરોબર? અને એવા તારા ઘેરે પહોંચાડી દેશે. પથરા મારીને કેરીઓ તોડવાની નહીં, કેમ કે આ ને ઓર્ગેનિક કેરીઓ છે. તો તું પથરા મારે તો નાની નાની કેરીઓ એ તૂટી જાય, પછી એ મોટી થાય નહીં, કોઈના ખાવામાં ના આવે. દેખાડા માર્યો નીચે હોય ફૂટી ગયેલી હોય તું એ ખાઈ ના શકે, બરાબર? તો વાઘુજી દિલના દયાળુ છે, તને કેરીઓ ખાવા આલશે, તારે માંગી લેવાની, બરોબર? એટલે એમનું થોડું પેટનું હેડી જાય અને તારી એ મોજે મોજ થઈ જાય અને ખમણ મજા છેક સુધી રહ, બરોબર? આપણે બહાર કેરીઓ ભાઈ વાઘુજી તમે થોડું સમજો છો તે સારું છે કે ભાઈ કેરીઓ વેચ્યો, વધારે ભાવ લ્યો, પછી એનું પાછું માતાજીની દિયાબત્તી કરો, એના કરતાં આવા ભણ્યોને તમે ખુશ કરો છો એટલે તમારે છેક સુધી ખમા મજા દર વર્ષે રહેશે, એમ વર્ષો સુધી તમારે ખમણ મજા રહે. બોલો અંબે માત કી જય, કુળદેવી માત કી જય, સધી માત કી જય, ચામુંડા માત કી જય, ખોડિયાર માત કી જય, નમો પાર્વતી પતે, હર હર મહાદેવ.
માત કી જય, માત કી જય, માત કી જય, માત કી જય. પતિ પતિ હર મહાદેવ.
તો મિત્રો, તમારે બી આવું અનાજ કે કંઈ હોય તો જે ચોરી કરી જાય છે એમને નમ્ર વિનંતી કે ખેડૂતો બહુ મહા મહેનતે અનાજ, કેરી, ફ્રૂટ કે ગમે તે હોય વાવતા હોય છે, તો એમના જે પોષણક્ષમ જે ભાવ હોય એને આપવા જોઈએ. કેમ કે આમાં બી પાણી, ખાતર, મહેનત મજૂરી બહુ જતી હોય છે, એટલે બધી એ પ્રમાણે એમને બી ઘર ચલાવવાનું હોય છે. એમના ઉપરથી તો રૂપિયો પડતો નહીં હોતો. અનાજના જે ભાવ આવે એ પ્રમાણે એમને ઘર ચલાવવાનું હોય છે. બાર મહિનાના દાણા પાણી ખેતીમાં જ એમને નીકળતા હોય છે. તો તમારે બી સહયોગ આપવો અને મોલમાં જે તમે કીધા ભાવે વસ્તુઓ ખરીદી લો છો એમ ખેડૂતો જો બી તમે વસ્તુઓ ખરીદો તો બહુ સારી વાત છે. અને છેક સુધી તમારા લોકોને બી ખમણ મજા રહે અને ખેડૂતોને બી ખમણ મજા રહે. જય માતાજી.
માતાજી બાય.